અંકલેશ્વરમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ હસ્તી તળાવમાં જર્જરિત એકસો એંસી મકાન ધારકો સામે તવાઈ. છેલ્લા બે વર્ષથી વારંવાર નોટિસ છતાં અવગણના કરતા આખરે કાર્યવાહી. બે વર્ષ પૂર્વે સારંગપુર વણઝારાવાસમાં બાળક પર ડમ્પર ચડાવી દેનાર ચાલકને સજા ફટકારતી કોર્ટ. ડમ્પર માલિકે આપેલા નિવેદન મહત્વપૂર્ણ બન્યું. ભરૂચ પાલિકા ફાયર વિભાગને મળ્યું રેસ્ક્યુ રોબોટ. પૂર સહિતની પરિસ્થિતિમાં બચાવ કામગીરી માટે રાજ્ય સરકાર દ્વારા ભરૂચ નગરપાલિકાને રેસ્ક્યુ રોબોટ આપવામાં આવ્યું. ભરૂચ એપીએમસીની દુકાનની દિવાલ રાત્રિના ધરાશય, વેપારીઓમાં ભયનો માહોલ છવાયો.